ભાવનગરના સિદસર રોડ ઉપર મીરાનગર પાસે ઢોર પકડતી એજન્સીના બે લોકો ઉપર હુમલાની ઘટના સામે આવી છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે. એજન્સીના માણસોને ધોકા વડે માર મારવામાં આવતા ગંભીર ઇજાઓ થઈ છે. વિડીયોમાં બે ઈસમો પોલીસની હાજરીમાં જ ઢોરને છોડાવવા માટે હુમલો કરી રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. બીએમસી દ્વારા કોન્ટ્રાક્ટ ઉપર ઢોર પકડવા ગયેલ ટીમ ઉપર હુમલાથી ચકચાર મચવા પામી છે. બે વ્યક્તિઓને ઈજાઓ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઢોર પકડતી ટીમો ઉપર અવારનવાર હુમલાની ઘટનાઓ સામે આવતી હોય છે અને આજે ફરી ભાવનગરથી એક બનાવ સામે આવ્યો છે. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
ઓકે, આપનું નામ?
ગોહિલ શિવપુત્ર બહાદુરસિંહ. અમે આ મીરાનગર ફિલ્ટરની ટાંકી બાજુ બીએમસીના રેડિયા ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ રાખેલો છે. અમે રેડિયા ઢોર પકડવા જતા હતા. તે દરમિયાન ત્યાંના સ્થાનિક લોકો 15થી 20 જણા પાઇપો ને ધોકાને એવું બધું લઈને અમારી ઉપર હુમલો કરેલો. મારી ફરતા ઊભા રહી ગયા અને ચારે બાજુથી મીંડ્યા મારવા, માથાના ભાગે સીધા મારી નાખવાની ધમકી આપી કે તને મારી જ નાખવો છે, કે તું જ આ બધા ઢોર પકડાવે છો માથે રહી, અને મને ગંભીર ઈજા પહોંચાડેલી. મારી નાખવાની ગણતરીથી લોકો આવેલા હતા.
કેટલા જણા હતા?
20એક જણા હતા. અને અત્યારે ધોકા હતા, લોખંડના પાઇપ હતા.
અને હથિયાર શું હતા? અને કેટલા જણાને મારવામાં આવ્યું?
અને અમે 3-4 જણા હતા, બધા પર ઘા કરવા માંડ્યા. બીજા બીજા આગા આવી ગયા. અને આથી લગભગ 8 દિવસ પહેલાં પણ આ લોકોએ આ રીતનું જ કરેલું હતું, પણ ત્યારે અમે ખાલી જાણવા જોગ કરી હતી, અમે કાંઈ કર્યું નહોતું. પણ આ એ લોકોને બળ મળ્યું, જેથી કરીને પાછું એ લોકો આજે મારી પર હથિયારથી હુમલો કર્યો. જાણી જોઈને પ્રી પ્લાનિંગ હતું એ લોકોનું. અમે ત્યાંથી નીકળ્યા, ત્યાંથી લોકો મારા લોકેશનમાં હતા, આગળ પાછળ આગળ પાછળ બાઇકવાળા, અને ત્યાં પહોંચ્યા એટલે અમે ત્યાં ઢોર પકડતા. ઢોર પકડવામાં સાહેબ 15થી 20 મિનિટ ટાઈમ અમારે લાગે, ગાયું પકડવી, બાંધવી, હરોળ ફોલાવી ચડાવી. તો એ દરમિયાન એ લોકોએ મોકાનો લાભ લઈને અમારી ફરતા ફરી વળ્યા અને મીંડ્યા ઘા કરવા.
તમે જે પકડી રખડતી ગાયો હતી?
આ રખડતી ગાયું છે, માલિકને એક નહીં. રોડ ઉપર જે રખડતી ગાયું હોય એ જ અમે પકડીએ છીએ. અને અમારે ફરિયાદ હતી, અમે ફરિયાદ સોલ્વ કરવા જતા હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હાજી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.